મોતીવાડા લીટલ ફ્લાવર સ્કૂલ ખાતે જિલ્લા બાળ પ્રતિભા શોધ તથા બાળ નાટ્ય, નૃત્ય, નાટિકા સ્પર્ધા યોજાઈ. પારડી તાલુકાના મોતીવાડા ખાતે આવેલ લિટલ ફ્લાવર્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જિલ્લા સ્તરીય બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાની શાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મલ્ટીપર્પઝ હોલમાં શાળાના નિર્દેશક જય સરદારે ઉપસ્થિત મહેમાન હેમાલી જોશી, જિલ્લા યુવા વિકાસ અધિકારીનું કમલેશભાઈ અને જયદીપભાઈનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. પધારેલ મહેમાનોએ દીપ પ્રજ્વલિત કર્યો હતો. શાળાના વિદ્યાર્થીનીઓ દ્વારા શ્લોક અને સ્વાગત ગીતથી સ્પર્ધાનો આરંભ કરાયો હતો. મલ્ટીપર્પઝ હોલમાં સમૂહ ગીત, લગ્નગીત, લોકગીતની સ્પર્ધા સ્પર્ધકોએ રજૂ કરી હતી. વક્તૃત્વ, નિબંધ, ચિત્રકલા, રચનાત્મક કાર્ય, સંગીત, એકપાત્રીય અભિનય, દોહા, છંદ, ચોપાઈ, લોકવાર્તા, ભજન સ્પર્ધા વિવિધ વર્ગોમાં યોજાઈ હતી અને લોકનૃત્ય શાળાના પ્રાંગણમાં રજૂ કરવામાં આવ્યો હતો. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.